નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે જવાહરલાલ નહેરુની 125મી જન્મ જયંતિ. બારકોડેડ રેશનકાર્ડ મામલે લોકોમાં રોષ. એક્સિસ બેન્કે 2500મી બ્રાન્ચનો અમદાવાદમાં કર્યો પ્રારંભ. સાંસદ પરેશ રાવલે અમદાવાદ અલ્હાબાદ ટ્રેનને આપી લીલી ઝંડી. ભારત સરકારના કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરીભાઈ ચૌધરીનું ગાર્ડ ઓફ ઓનર આપી કરાયું સ્વાગત. સરદાર ન હોત તો સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ અધૂરું રહેત, કહ્યું જે.ડી. પરમારે. આજે 14મી નવેમ્બર એટલે કે પંડિત જવાહરલાલ નહેરુની 125મી જન્મ જયંતિની ઉજવણી જે દેશભરમાં કરાઈ રહી છે. જવાહરલાલ નહેરુ એ બહુમુખી વ્યક્તિત્વ, દેશભક્ત, દાર્શનિક, ઇતિહાસકાર, રાજનેતા, કાયદાશાસ્ત્રી અને આખરે આધુનિક ભારતના શિલ્પકાર હતા. સૌથી આગળ એક સ્વપ્નદ્રષ્ટા તેમના લેખમાં કવિઓ જેવા રૂપક અને ચિત્રો પણ જોવા મળતા હતા, જ્યારે તેમની નીતિઓમાં ભારતના દૂરંદેશી વિકાસના પાયા હતા. દેશના માળખાએ તેના દ્વારા જ આકાર લીધો છે. મૃત્યુની અડધી સદી બાદ નહેરુની પ્રાસંગિકતા આજે પણ ચર્ચામાં છે. આજે દિલ્હીમાં કોંગ્રેસના અધ્યક્ષા સોનિયા ગાંધી, રાહુલ ગાંધી તેમજ અહેમદ પટેલ સહિતના મહાનુભાવોએ નહેરુની જન્મજયંતિ એ સમાધિ સ્થળ પહોંચી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. પંડિત નહેરુને બાળકો ખૂબ જ પ્યારા હતા, જેના કારણે પ્રદેશ કોંગ્રેસ દ્વારા એક ખાસ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચિત્ર સ્પર્ધા અમદાવાદના ટાગોર હોલ ખાતે યોજાઈ રહી છે, જેમાં 150થી વધુ શાળાના 10,000 જેટલા બાળકો ભાગ લઈ રહ્યા છે. આ ચિત્ર સ્પર્ધામાં પ્રથમ આવનારને 5,000 ઇનામ આપવામાં આવશે. આમ ઇનામ આપી તેમને સન્માનિત કરવામાં આવશે. જ્યારે આ સુંદર ચિત્રોને કોંગ્રેસ દ્વારા અલગ અલગ પ્રસંગે ભેટ સ્વરૂપે પણ આપવાનો નિર્ણય કર્યો છે. આમ પ્રદેશ કોંગ્રેસ દ્વારા પણ નહેરુની 125મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. હાલમાં શહેરના તમામ રેશન કાર્ડ ધારકોને નવા બારકોડેડ રેશનકાર્ડ મળ્યા નથી, એટલે તમામ રેશન કાર્ડ ધારકોને બારકોડેડ રેશનકાર્ડ ફાળવ્યા બાદ જ નવી નીતિ અમલ કરવાની માંગણી કોંગ્રેસ દ્વારા કરાઈ રહી છે. દરિયાપુરના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રક કચેરીના નિયામકને આ અંગે આવેદન સુપ્રત કરી ઉપરોક્ત માંગણી કરી હતી. ફિંગરપ્રિન્ટ મેચ થતા ન હોય રેશન કાર્ડ ધારકો જથ્થો મેળવવાથી વંચિત રહી જાય છે. ફિંગરપ્રિન્ટ આપી હોવા છતાં ટેકનિકલ ખામીને કારણે ઉડી જતી હોય છે, તેવા કાર્ડ ધારકોને પુરવઠો આપવો જોઈએ. રેશન કાર્ડ ધારકોને રૂપિયા 100નું કેરોસીન મેળવવા માટે રૂપિયા 200નો દિવસ પાડવો પડે છે, જેથી રેશન કાર્ડ ધારકોને આર્થિક તેમજ સમયનો બગાડ થતો હોય છે. તેમને સમયસર જથ્થો મળે તે માટે વ્યવસ્થા કરવી જોઈએ. સ્ત્રી સશક્તિકરણની વાતો કરતી રાજ્ય સરકાર સવારના 4 વાગ્યાથી મોટા પ્રમાણમાં મહિલાઓ લાઇનમાં ઊભી રહેતી હોય છે અને તેમની સલામતીનો પ્રશ્ન પણ ઉપસ્થિત થતો હોય કેરોસીનની વહેંચણી સવારે 8 વાગ્યા પછી કરવી જોઈએ. આ ઉપરાંત મોટા ભાગે રેશન કાર્ડનો જથ્થો લેવા મહિલાઓ જતી હોય છે, જ્યારે દુકાનદારો તેની સાથે ઓરમાયું વર્તન કરતા હોય છે, તે પણ યોગ્ય નથી. આ અંગે અપના બજાર આગાડે કોંગ્રેસ દ્વારા દેખાવ કરવામાં આવ્યા હતા અને આવેદન સુપ્રત પણ કરવામાં આવ્યું હતું. ભારતમાં ખાનગી ક્ષેત્રની ત્રીજા નંબરની સૌથી મોટી એવી એક્સિસ બેંકની 2500મી શાખાનો ગઈકાલે અમદાવાદમાં પ્રારંભ થયો હતો. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં એસી ઝોનલ ઓફિસ પાસેના બિનાની કોમ્પ્લેક્સમાં એક્સિસ બેંકની 2500મી શાખાનું બેંકના ગ્રુપ એક્ઝિક્યુટિવ અને હેડ રિટેલ બેન્કર્સ રાજીવ આનંદે ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે એક્સિસ બેંકના group executive retailer banker Rajiv આનંદે જણાવ્યું કે એક્સિસ બેંક તેના ગ્રાહકોની જરૂરિયાતને સમજે છે અને અમારી બ્રાન્ચો એટીએમના નેટવર્ક દ્વારા અમે 14 મિલિયનથી વધુ ગ્રાહકોને સફળતાપૂર્વક સેવા પૂરી પાડી રહ્યા છીએ. અમદાવાદમાં અમારી 2500મી શાખા ખોલતા અમને ઘણો જ આનંદ થાય છે. આ સીમાચિહ્નરૂપ ઘટના અમારા ગ્રાહકોને કેન્દ્રીય અભિગમને સુદૃઢ બનાવવાનો છે અને અમારા ગ્રાહકોની નિકટ જઈને સુગમતા સાથેની ઉચ્ચ બેન્કિંગ સેવા પૂરી પાડવાની અમારી પ્રતિબદ્ધતા વ્યક્ત કરવાનો છે.
एक्सिस बैंक के लिए गुजरात और अहमदाबाद स्पेशल मायने रखती है। हमारा रजिस्टर्ड ऑफिस यहाँ गुजरात में है और इसीलिए हम हमारे 2500 ब्रांच यहाँ अहमदाबाद में आज शाम को खुलेगी। ये एक स्पेशल मोमेंट है हमारे लिए एक्सिस बैंक में। एक्सिस बैंक अब 20 साल पुरानी ब्रांच बैंक है और आज हम 2500 ब्रांच खोल रहे हैं।
प्रधानमंत्री जनधन योजना में पूरे भारतवर्ष में करीब 2 लाख खाते खोल दिए गए हैं और सबसे इम्पोर्टेंट जो उसमें कार्रवाई की जा रही है कि फाइनेंशियल लिटरेसी के लिए कैंप ऑर्गेनाइज किए जा रहे हैं, उन कैंपों में लोगों को एजुकेट किया जा रहा है। तो गुजरात में हमारे इस वक्त करीब 1000 कैंप लगा दिए गए हैं और 22,000 विलेज में लोगों को एजुकेट कर दिया गया है और खाते करीब I think we'll be completing 10,000 accounts by the next 1 to 2 weeks. तो इस प्रकार से पूरे गुजरात में जनधन योजना में कवरेज किया जा रहा है।
તારીખ સપ્ટેમ્બર 2014ના રોજ એક્સિસ બેંકનું દેશભરમાં 1886 શહેરો અને નાના મથકોમાં 2505 શાખાઓ અને એક્સટેન્શન કાઉન્ટરો તેમજ 13,148 એટીએમ નું નેટવર્ક નોંધાયું છે. એક્સિસ બેંક યુકો, Singapore, Hong Kong, Shanghai, Colombo, Dubai અને અબુધાબીમાં પણ પોતાની ઓફિસો ધરાવે છે. કાલુપુર રેલવે સ્ટેશન ખાતે યોજાયેલા એક સમારંભમાં ગુજરાતના સાંસદ અને અભિનેતા પરેશ રાવલ, ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ અને ડીઆરએમ આલોક તિવારીએ અમદાવાદ અલ્હાબાદ વાયા સુરત જલગાંવ એક્સપ્રેસને લીલી ઝંડી આપી હતી. ગઈકાલે બપોરે 2 વાગે અમદાવાદથી આ ટ્રેન ઉપડી હતી, જે સાંજે અલ્હાબાદ પહોંચી હતી. સાંસદ પરેશ રાવલે આ અંગે જણાવ્યું હતું કે મેં ક્યારેય વિચાર્યું નહોતું કે હું સાંસદ બનીશ અને ક્યારેય કોઈ ટ્રેનને લીલી ઝંડી આપીશ. તેમણે પોતાના ફિલ્મ અંદાજમાં નવી ટ્રેન વિશે શુભેચ્છા પાઠવતા કહ્યું કે હવે અમદાવાદ કા બંદા છોરા ગંગા કિનારે વાલા બનશે. પરેશ રાવલે સ્વચ્છતા અભિયાનનો ઉલ્લેખ કરતા કહ્યું કે રેલવે ગંદકી બાબતે બદનામ છે, આથી સૌને અનુરોધ છે કે રેલવે સ્ટેશન પર ગંદકી ન ફેલાવે અને સ્વચ્છતા જાળવવાનો પ્રયત્ન કરે. ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ અને ડીઆરએમ આલોક તિવારીએ પણ લોકોને સ્વચ્છતા જાળવવા અનુરોધ કર્યો હતો. ગ્યાસુદ્દીન શેખે અમદાવાદ રેલવે સ્ટેશનને વર્લ્ડ ક્લાસ સુવિધાઓથી સજ્જ કરવા રેલવે મંત્રાલયને અનુરોધ કર્યો હતો. બનાસકાંઠા જિલ્લાના સાંસદ હરિભાઈ ચૌધરીની ભારત સરકારના કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી તરીકે વરણી થયા બાદ તેઓ બનાસકાંઠા જિલ્લામાં આવી પહોંચ્યા હતા. ત્યારે બનાસકાંઠા જિલ્લાના જગાણા ગામે આવેલા એન્જિનિયરિંગ કોલેજ ખાતે મંત્રી હરિભાઈ ચૌધરીનું બનાસકાંઠા પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. મંત્રી હરિભાઈ ચૌધરીએ ગતિશીલ ગુજરાતના લક્ષ્ય 100 દિવસના કાર્યક્રમ અંતર્ગત યોજાયેલા જિલ્લા અધિકારીઓની ચિંતન શિબિરમાં પણ હાજરી આપી હતી. આ પ્રસંગે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રી, બનાસકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી રમણલાલ વોરા, આરોગ્ય રાજ્યમંત્રી આરોગ્ય રાજ્યમંત્રી શંકર ચૌધરી, પૂર્વ મંત્રી અને ધારાસભ્ય પર્વતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર દિલીપ રાણા, જિલ્લા વિકાસ અધિકારી HK Patel, police અધિક્ષક DB Vaghela સહિત વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓએ મંત્રીશ્રીનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીએ જણાવ્યું કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલે તથા ભારતીય જનતા પાર્ટીએ મારા જેવા અદના કાર્યકરોમાં વિશ્વાસ મૂકી ભારતના ગૃહ રાજ્ય મંત્રીની વિશેષ જવાબદારી મને સોંપી છે, તે બદલ હું તેમનો આભાર વ્યક્ત કરું છું અને આ જવાબદારીને હું સારી રીતે નિભાવવાનો પ્રયત્ન કરીશ.
માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સાહેબ, રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ મારા જેવા એક કાર્યકર્તાને આ દેશના ગૃહ રાજ્યમંત્રી બનવાનો અવસર આપ્યો છે, એ બદલ હું પાર્ટીનો અને માનનીય વડાપ્રધાન શ્રી અને મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું. આ ઐતિહાસિક ઘટનામાં ભારત દેશની સેવા કરવાની તક મને જે મળશે તો નરેન્દ્રભાઈના આગેવાનીમાં અને એમના માર્ગદર્શનમાં આવતા દિવસમાં ભારત માતાને પરમ વૈભવે પહોંચવાના માટેના અમે સહભાગી બનશું અને મને વિશ્વાસ છે કે જે જવાબદારી મને સોંપી છે હું નિષ્ઠાપૂર્વક.
શ્રી સોમનાથ મંદિર પાસે પ્રાચીન વડલાની વડવાઈના શીતળ છાંયે જનતા જનાર્દનના સહયોગ માંગતા પ્રસ્તાવ રાખી સમુદ્ર તટે સરદાર પટેલ દ્રઢ સંકલ્પ કર્યો કે લોક સહયોગ અને આર્થિક મદદથી શ્રી સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ કરાશે. સોમનાથ ટ્રસ્ટના જેડી પરમારે મંદિરના પ્રાંગણમાં સરદાર પટેલને કોટી કોટી વંદન કરી શ્રદ્ધા સુમન અર્પણ કરી ભાવભીની અંજલિ અર્પી હતી. સાથે સાથે ભારતના લોખંડી પુરુષ તરીકે સરદારને બિરદાવી સોમનાથ મંદિરમાં તેમના યોગદાનને વંદન કર્યા હતા. આ પ્રસંગે ટ્રસ્ટના અધિકારી, કર્મચારીઓ, પ્રભાસ પાટણ વેરાવળના પ્રજાજનો એ સરદાર પટેલને યાદ કર્યા હતા અને મંદિરના પૂજારીઓએ મંત્રોચ્ચાર દ્વારા પૂજા વિધિ પણ કરી હતી. સોમનાથ મંદિરની મુલાકાતે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના વિભાગના સંસદીય સચિવ વાસણભાઈ આહિર સોમનાથ દાદાના દર્શન કરી પૂજા વિધિ કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. મંદિર વિશેની વિકાસની વિગતો પણ તેમણે મેળવી હતી. જ્યારે પુનઃનિર્માણ દિન પ્રસંગે સવારે આરતી પૂજા કરાઈ હતી અને 200 જેટલા દીપ પ્રગટાવી મંદિરને જળહળતું કરાવવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.